રાજ્યની ચારે દિશાઓમાં ડેરીના રાજકારણમાં રોજે રોજ ઉફાણાઓ આવી રહ્યા છે. વર્ષના અંતમાં બરોડા ડેરીના ચૂંટણી પહેલા જ હવે બરોડા ડેરીના આગેવાને એકબીજા સામે ઉફાણો આવ્યો છે. આશ્ચર્યજનક તો વાત એ છે કે આ આક્ષેપોના શિંગડા ભાજપના નેતાઓ ભરાવી રહ્યા છે. બરોડા ડેરીના ડાયરેક્ટર કુલદીપસિંહ રાઉલજી આક્ષેપ કર્યો છે કે ડેરીની ચૂંટણી આવવાની છે અને એટલે મારા વિરુદ્ધ કાવતરા શરૂ થયા છે. કહ્યું છે કે રાજપુરા રાજપુરાની ડેરીના પ્રમુખને હરાવવા કરવામાં આવી રહ્યા છે આ કાવતરા, તો હું પચીસ વર્ષથી ડેરીના ડાયરેક્ટર છું અને મારા સભ્યોને હેરાન કરશો તો તેની છોડીશું નહીં. ડેરીના રાજકારણની વાત કરતા કરતા કુલદીપસિંહે નામ લીધા વગર જ કહી દીધું કે સાવલીમાં ખનન માફિયાઓ સાથે ધારાસભ્યોની ભાગીદારી છે. સ્વાર્થ માટે ધારાસભ્ય ગમે ત્યારે રાજીનામું આપે છે અને સરકારને દબાવવાનો પ્રયાસ પણ કરે છે. કુલદીપસિંહની પ્રેસ કોન્ફરન્સ બાદ ખુલાસો આપવામાં સાવલીના ધારાસભ્ય ટેકેદારનો રાજદીપસિંહ અને રાજેશ પટેલ મેદાને આવ્યા હતા અને આક્ષેપને લઈને રાજદીપસિંહે કહ્યું છે કે આપતી આપતી સાચી છે કે ખોટી તે જિલ્લા રજિસ્ટ્રાર અને પોલીસ તપાસ કરશે. તો રાજેશ પટેલે કહ્યું છે કે ડેસર દૂધની મંડળી કુલદીપસિંહ બોગસ મતદાન કરાવતા હતા અને તેમના કહેવાથી મેં પોતે પણ બોગસ મતદાન કર્યું હતું. સાથે જ બરોડા ડેરીમાં નાણાં લઈને પ્રમોશન આપવામાં આવતા હોવાના પણ આક્ષેપો થયા છે.
સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે? રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા, કનોડા, ભાદરવા, જૂના શિવરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે હું કહું, ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે. મેરાકુવા દૂધ મંડળીની વાત કરું તો મેરાકુવા દૂધ મંડળીમાં જે ભાઈ પ્રમુખ, જે ભાઈ મંત્રી છે વિક્રમસિંહ, તમે જિલ્લા હિસ્સાનો રિપોર્ટ જોશો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે જેટલી પણ ઓગણચાલીસ લાખ રૂપિયાની જે ભાઈ મરેલા લોકોના ખાતામાંથી પૈસા ઉપાડ્યા છે.
ડીઆરને લેટર આપેલો છે. મેં જાતે ડીઆર મારા ડેરીમાં એમને જ્યારે આ કર્યું તો મને તો એવું જ હતું કે ભાઈ દૂધ ના ભરે તો બી સભાસદ તો થઈ જ જવાય છે. એટલે હું થયો હતો ને મારે ત્યાં જેમની પાસે એમને અરજી કરાવડાવી એવું કહે છે કે રાજુભાઈના કમિટી સભ્યએ અરજી કરી છે. એ અરજી કરનાર પોતે ડિફોલ્ટ છે. રજિસ્ટ્રારે એને પર ઊંચા પદનો કેસ સોળ હજારનો કરેલો જ છે. છતાંય આપણે ગામમાં હતા તો એવું સમજ્યા કે ભાઈ હવે ગામનો છે, કોણ કેસમાં પડે, પણ એની જોડે જ અરજી કરાય, એ પોતે ડિફોલ્ટર છે. એને જિલ્લા રજિસ્ટ્રારે સોળ હજારની ઊંચા પદનો એની પર નોટિસ કાઢેલી.